નમસ્કાર દર્શક મિત્રો, ટ્રેક્ટર રિવ્યુમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણી ચેનલમાં ઓપનર વેચવામાં આવી ગયેલું છે, જે રાજલક્ષ્મી ટેલરનું છે. જોઈ શકો છો વિડીયોમાં, ખૂબ સારી એવી કન્ડિશનમાં છે, કંપની કલરમાં છે. ઓપનરના મોડલની વાત કરીએ તો બે હજાર બાવીસનું મોડલ છે, સારી એવી કન્ડિશનમાં છે. તે ફક્ત ને ફક્ત બે જ સિઝનમાં ચાલેલું છે. તેમના ટાયર પણ નેવું ટકા જેટલા ટાયર છે, ખૂબ સારી કન્ડિશનમાં છે. રાજલક્ષ્મીનું રહેશે, કંપની કલરમાં છે, આપ વિડીયોમાં જોઈ શકો છો. તો મિત્રો જો ઓપનર ચાલુ છે, જરાય પણ કાંધું નથી કાઢતું, ચોખ્ખું એકદમ આવે છે. ઓપનરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ પણ નથી, તેમનું રિઝલ્ટ ચોખ્ખું છે, આપ જોઈ શકો છો. ઓપનરના કિંમતની વાત કરીએ તો એક લાખ ને સાઠ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. તેમનું મોડલ બે હજાર બાવીસનું મોડલ છે અને મગફળી, ચણા, તુવેર, અડદના ચાવણા સાથે આપવાનું છે. તો મિત્રો, તમારે ઓપનર લેવું હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર આપેલો છે, એડ્રેસ આપેલું છે, ત્યાં જઈને વધુ માહિતી મેળવી શકો છો. અને તમારે પણ કોઈ પ્રકારની આવી જાહેરાત કરવી હોય તો અમારો કોન્ટેક્ટ આપેલો છે, ત્યાં જઈને અમને સંપર્ક કરવો. મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.